નમસ્કાર વહાલા દર્શક મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે સરકારી કર્મચારીને આઠમા પગાર પંચ લાગુ કેવી રીતે, કયા મહિનામાં સરકાર લાગુ કરી શકે છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી અપડેટ માહિતી તમારા સુધી પહોંચતી રહે. મારા વાલા દર્શક મિત્રો, તો જાણો સરકારશ્રીનો શું છે પ્લાન આઠમા પગાર પંચ લઈને લેટેસ્ટ અપડેટ. કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ દિવસોમાં આઠમા પગાર પંચ પે કમિશનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે મારા વાલા દર્શક મિત્રો, એ પણ જાણી લઈએ કે આઠમા પગાર પંચ પર શું છે લેટેસ્ટ ન્યૂ અપડેટ. કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ દિવસોમાં આઠમા પગાર પંચ પર કમિશનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દરેક કર્મચારીઓના મનમાં એક જ સવાલ ચાલી રહ્યો છે કે નવું પગાર પંચ લાગુ થયા બાદ તેમના પગારમાં કેટલો વધારો થશે. જોકે હજુ સુધી સરકાર દ્વારા ન તો કમિટીની રચના કરવામાં આવી છે અને ન તો સભ્યોની જાહેરાત કરવામાં આવી છે. એવામાં હવે કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચને લઈને ટૂંક સમયમાં નવી જાહેરાત કરી શકે છે. શું નવેમ્બરમાં નોટિફિકેશન જારી થશે? પહેલા એવું કહેવામાં આવી રહ્યું હતું કે કેન્દ્ર સરકાર દિવાળી સુધીમાં નોટિફિકેશન જારી કરી શકે છે, પરંતુ હવે મીડિયા રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર નવેમ્બર મહિનામાં નોટિફિકેશન જારી કરી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. જેવું નોટિફિકેશન જારી થશે, આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે. જાણકારોનું માનવું છે કે આઠમા પગારનો મુદ્દો તૈયાર કરવા માટે સરકાર વધુ સમય નહીં લે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બરે સમાપ્ત થઈ જશે. ત્યારબાદ સરકારે જરૂરી પગલાં લેવા પડશે. તો મારા વાલા દર્શક મિત્રો, કે આઠમું પગાર પંચ નવેમ્બરમાં તારીખ એની જાહેર થશે અને ડિસેમ્બરમાં કમ્પ્લીટ આઠમા પગાર પંચનો નિર્ણય સરકાર લઈ લેશે. તો મારા વહાલા દર્શક મિત્રો, મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય.